તો આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે કે બ્લાઉઝની અંદર ઘણા બધા લોકોએ મને પ્રશ્ન કર્યા છે કે સર, અમારે સોલ્ડર ઉતરી જાય છે, પ્લસ સાઈડમાં મુંડાના ભાગની મેં ખોલ પડે છે, અથવા તો બ્લાઉઝની અંદર જે શોલ્ડરવાળો જે ભાગ હોય છે ત્યાં આગળ ગળું જે હોય છે તે ખુલ્લું ખુલ્લું લાગે છે. અને સૌથી વધારે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે સર, અમારે કયા બ્લાઉઝમાં કેટલો શોલ્ડર રાખવાનો અને કેટલો મુંઢો ઉતારવાનો. આ વિડીયોની અંદર મેં દરેકે દરેક વસ્તુ તમને સમજાવી દઈશ કે કેવી રીતના કેટલો શોલ્ડર રાખવાનો છે, કેટલો મુંડો ઉતારવાનો છે. આ બધી જ વસ્તુ આ વિડીયોની અંદર મળશે તમને. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. હવે સૌથી પહેલા મેં આ કાગળ લઈ લીધું છે, બરાબર. હવે આ કાગળની અંદર આપણે આ બાજુ ગળી જ મેં રાખી છે. આપણે એક રેગ્યુલર જે માપ અત્યારે ચાલતું હોય આપણે લઈ લઈએ આમાં. તો આમાં આપણે રાખીએ, ચાલો એક નોર્મલ રીતના આપણે 5, આમાં 14ની લંબાઈ રાખીએ બ્લાઉઝની, બરાબર. 14ની લંબાઈ બ્લાઉઝની રાખવાની, 14ની લંબાઈ રાખું, બરાબર. અને આની મય અત્યારે સૌથી પહેલાં કે બ્લાઉઝની અંદર આપણે જે ને શરીરનો શોલ્ડર મેં તમને પહેલા સમજાવીશ કે આનો શરીરનો શોલ્ડર 15 ઇંચનો છે. આપણે 15 ઇંચનો શરીરનો શોલ્ડર છે, બરાબર. હવે અહીંથી જ આપણે અહીંયા ગાડી આને સીધી લાઈન અહીંયા સુધીને દોર દીધી, આની સીધી લાઈન અહીંયા સુધીને મેં દોર દીધી, બરાબર. હવે અહીંથી મેં અત્યારે રેગ્યુલર એક 5 ઇંચનું નિશાન મેં અહીંયા પાડ દઈશ મૂંઢાનું, બરાબર. અહીંથી આપણે 36ની ચેસ્ટનું માર્કિંગ કરી લઈએ એટલે 9 ઇંચ, બરાબર. ને સવાનું એક્સ્ટ્રા આ દબાણ, આટલું મેં માર્કિંગ આનું કરી લીધું, બરાબર. હવે અહીંથી આપણે જે રેગ્યુલર જે આવતું હોય આપણે કમર, એ પ્રમાણે અહીંયા આગળ માર્કિંગ કરી લઈશ. હવે આ જે ભાગ છે આપણો અહીંયા શોલ્ડર, જો સૌથી પહેલાં બંધ ગળું હોય, બંધ એટલે બિલકુલ બંધ, પાછળનું ગળું બિલકુલ બંધ હોય, તો આપણે શરીરનો જેટલો પણ શોલ્ડર હોય એટલે એટલો પૂરેપૂરો શોલ્ડર અહીંયા લઈ લેવાનો, બરાબર. એ શોલ્ડર અહીંયા ગાડી એ જ નિશાન અહીંયા ગાડી 7.5નું, જે અહીંયા ગાડી 7.5નું હતું તે પ્રમાણે અહીંયા 7.5નું નિશાન પાર દેવાનું, બરાબર, આ રીતના. અને આપણે આ કર્સલની મદદથી આપણે અહીંયા શેપ આપી દેવાનો આવી રીતના. હવે આ શેપ મેં આપી દીધો. હવે આ મુંડો કેવી રીતના ખબર પડશે? તો આપણી પાસે બાંય છે, આ જ બ્લાઉઝની બાંય કટિંગ કરેલી છે. આપણે અહીંયા ગાડીથી જેટલું આપણે ડબ્બાને અહીંયા જોઈએ એટલું માઇનસ કરી નાખવાનું અને આવી રીતના માપી લેવાનું બાંય કેવી રીતના છે. જુઓ, બાંય વધે છે કેટલી, 1 ઇંચ જેટલી બાંય વધે છે. તો આપણે આને અડધો પોણો ઇંચ જેટલો મુંઢો નીચે ઉતારી દઈશું, અને બીજો શેપ આને આપણે નીચેથી દોર દઈશું આવી રીતના. અને હવે આપણે બાયને એક વખત ફરી માપી લઈશું આવી રીતના. અને હવે જોઈ લઈશું કે આપણી બાય કેવું છે. તો જો આવી ગઈ કમ્પ્લીટ, આપણો આ મુંડો થઈ ગયો કમ્પ્લીટ ને આપણો શોલ્ડર થઈ ગયો કમ્પ્લીટ. આ હતું બંધ ગળાનું, આ વાત હતી બંધ ગળું, બિલકુલ બંધ, પાછળ કોઈ પણ જાતનું ખુલ્લું નહીં, આટલું પણ ખુલ્લું નહીં, બરાબર. હવે આની અંદર જો આની અંદર આગળનું ગળું તો ખુલ્લું જ હોય, એટલે આગળનું ગળું આમાં ખુલ્લું રાખવું હોય તો 3 ઇંચનું પહોળું રાખવાનું, બરાબર. તમે જેટલું તમારા માપ પ્રમાણે ઉતારવાનું હોય એટલું ઉતારજો, પણ પાછળનું ગળું બંધ છે એટલે શોલ્ડર તો આખે આખો જ લેવો પડશે, બરાબર. હવે આમાં આપણે 3 ઇંચનું ગળું ઉતારવું હોય, બધા નહીં કહેતા કે અમારે થોડુંક ઉતારવાનું છે આટલું ઉતારજો, તો આપણે 3 ઇંચનું નીચે ઉતારીશું. તો આમાં ખુલ્લું બી આપણે 3 ઇંચનું જ રાખીશું, ઉપરથી બી 3 ઇંચનું, નીચેથી પણ 3 ઇંચનું. આપણે આ ગળાનું માર્કિંગ અહીંયા કરી લીધું, અમે ચોરસ બોક્સ બનાવી દીધું. હવે આ જે ખૂણા આપણે 3 ઇંચનું ગળું ઉતાર્યું, તો આ જે શોલ્ડર છે આપણો તેમાંથી અડધો ઇંચ આપણે શોલ્ડરને નાનો કરી દઈશું. કેટલો? ખાલી અડધો ઇંચ શોલ્ડરને નાનો કરી દઈશું અને અડધો ઇંચ પછી આપણે એક નિશાન અહીંયા આવી રીતના પાડી દઈશું. અને હવે આ જ કર્સરની મદદથી આપણે આવી રીતના અહીંયા શેપ આપી દઈશું. અને હવે આપણે આ ફરી બાયને અહીંયા ગાડી મૂકી ને એક વખત જે નવો શેપ બીજો આપ્યો તેના પર બાયને ફેરવી લઈશું, તો બાય આવી ગઈ. આપણે ગળું કેટલું? 3 ઇંચ નીચે ઉતાર્યું, શોલ્ડર આપણે અડધો ઇંચ નાનો કર્યો, બરાબર. આ વસ્તુ તો થઈ. હવે એક મેન વાત, આ બધી જ વસ્તુ ડિટેલમાં તમારે શીખવી હોય ને એકદમ, કે કઈ વસ્તુ ક્યાં આવે, કેવી રીતના આવે, કમ આવે, આ બધી વસ્તુ તમારે ઘર બેઠા શીખવા માંગતા હોય ને તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં તમે જોઈન થઈ શકો છો. અથવા તમારે ફર્મા મંગાવવા હોય, કટિંગ કરેલા તૈયાર જ આવશે, પ્લાસ્ટિકના ફર્મા આવશે, 100% વોટરપ્રૂફ ફર્મા આવશે, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના ફર્મા આવશે, દરેકે દરેક સાઇઝના ફર્મા આવશે. સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઓર્ડર કરી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરીમાં. હવે આ આપણે આ તો 3 ઇંચનું ગળાની વાત કરી, બરાબર. હવે 3 ઇંચના ગળાની વાત કરી. હવે માન લો કે કોઈ મને એવું કહે છે કે મારે 5 ઇંચનું ગળું ઉતારવાનું હોય છે, ખાસ કરીને ઉંમરવાળા જે વ્યક્તિ હોય છે તે 5 ઇંચનું ગળું રાખે છે. હવે આમાં બી આપણે અહીંયા ગાડી પહોળું બી 3 ઇંચનું જ રાખીશું. હવે આ 3 ઇંચના ગળાની વાત મેં કરી ને, અહીંયા આ ગળું અત્યારે સૌથી વધારે ચાલે છે, કામ અહીં ઉપર એક હૂક આવે છે, પછી અહીંથી પાછું ખુલ્લું હોય છે, બરાબર. અહીંથી આખું આમ ખુલ્લું હોય છે, પણ આપણે આટલો શોલ્ડર લેવો પડશે કારણ કે અહીંયા હૂક છે, બરાબર. એ વસ્તુની ખાસ કાળજી રાખજો. હવે અમે આ 5 ઇંચનું ગળું મેં નીચે ઉતાર્યું, આ 5 ઇંચનું મેં ગળું નીચે ઉતાર્યું.
તો અહીંયા ગાડી આનો ચોરસ બનાવી દીધું. હવે જે આ શોલ્ડર જે છે આમાં 7.5નો હતો, તેને બદલે હવે મારે અહીંયા ગાડી 6.5 ઇંચનો શોલ્ડર કરી દેવાનો છે અને અહીંયા બી 6.5નું માર્કિંગ કરી દેવાનું છે. મેં શોલ્ડર જે હતો એનાથી 1 ઇંચ ઓછો કરી દીધો. કેટલા? 1 ઇંચ શોલ્ડર ઓછો કરી દીધો. અને આ ફરી મેં કર્સરની મદદથી મેં બીજો શેપ અહીંયા આગળ જે બીજો શોલ્ડર આવ્યો એમાં મેં લઈ લઈશ. હવે મેં ફરી આ બાયને મેં આવી રીતના માપીશ તો જુઓ બાય કમ્પ્લીટ આવે છે, બરાબર? કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. શોલ્ડર મેં નાનો કર્યો તો મૂંઢો ઊંચા નીચે કરવાનું નથી આવતું. કઈ સુધીને? 5 ઇંચ સુધીને. કારણ શોલ્ડર મેં 1 ઇંચ ઓછો કર્યો છે જે એનો શરીરનો શોલ્ડર હતો તેનાથી, બરાબર? હવે કોઈ મને એવું કહે કે સર અમારે જોઈએ છે 7 ઇંચનું ગળું, બરાબર? 7 ઇંચનું ગળું. અહીંયા બી હવે 7 ઇંચનું ગળું આવ્યું છે, એટલે અહીંયા મેં ગળું કરી દઈશ 2.5 ઇંચનું ને ઉપર બી મેં એ ગળું કરી દઈશ 2.5 ઇંચનું. હવે મારે ખુલ્લું ઓછું કરવાનું છે, બરાબર? કારણ કે હવે આવ્યું છે 7 ઇંચનું ગળું, તો હવે મેં આને નાનું કરી દઈશ. હવે મેં નાનું કર્યું આ શોલ્ડર, આ ગળું, બરાબર? હવે મેં અહીંયાથી મેં 1 ઇંચ નાનું કર્યું હતું ને, હવે મેં અહીંયાથી હજુ મેં અડધો ઇંચ નાનું કરી શોલ્ડર. એવી જ રીતના અહીંયા બી મારે એટલો જ શોલ્ડર અહીંયા જેટલો મેં ઉપર રાખ્યો હતો એટલો મેં નીચે રાખીશ. અને હવે આને સીધી લાઈન અહીંથી મેં દોર દઈશ. હવે મેં આ ફરી મુંડાને આવી રીતના મૂકીશ ને ફરી અહીંયા ગાડીથી મેં માર્કિંગ કરી નવો શેપ મેં આપીશ. અને હવે મેં આ ફરી બાયને લઈશ ને બાયને આવી રીતના માપીશ તો જુઓ બાય ખૂટે છે. તો બાય ખૂટે છે ને, તો હવે આ મુંડાને મેં અડધો ઇંચ ઊંચો કરીશ આવી રીતના. અને જે અડધો ઇંચ ઊંચું કર્યું ને ત્યાં ગાડી મૂકીને ફરી અહીંથી મેં એમ શેપ આપીશ. અને એ જે નવો શેપ મેં આપ્યો ને તેના ઉપર મેં આવી રીતના માર્કિંગ કરીશ તો જુઓ આવી ગઈ બાય કમ્પ્લીટ. હવે જો અહીંયા ખબર પડી, મેં શોલ્ડર નાનો કર્યો અહીંથી અને આ જે ગળું વધારે ઉતાર્યું, ગળું બી હાંકડું કર્યું, અઢીનું ગળું કર્યું 3ની જગ્યાએ, અને શોલ્ડર બી નાનો કર્યો, પણ મારે મૂંઢો ઊંચો કરવો પડ્યો. મેં મૂંઢો ઊંચો ના કર્યો હોત ને મેં કાપી નાખ્યું હોત તો બાંય આવતી ના. એટલે જ્યારે પણ આ કટિંગ કરો ત્યારે બાયને આવી રીતના પહેલાં બાયનું કટિંગ કરી લેવાનું ને આવી રીતના બાયને માપી લેવાની કે બાય આવે છે કે નહીં, વધે છે કે ઘટે છે, બરાબર? બાય વધે તો નીચે ઉતારવાનું અને બાય ખૂટે તો ઉપર લઈ જવાનું, બરાબર છે? હવે આ હતું 7 ઇંચનું ગળું. હવે માન લો કે કોઈ મને એવું કહે છે કે સર અમારે 9 ઇંચનું ગળું જોઈએ છે. હવે આ જે ગળું થઈ ગયું 9 ઇંચનું, એ લો ગળું થઈ ગયું, બરાબર? અહીં આપણે કરી દેવાનું છે 2 ઇંચનું ગળું ખુલ્લું ને ઉપર બી કરી દેવાનું છે 2 ઇંચનું ગળું ખુલ્લું. અહીંયા ગાડીથી આપણે આવી ગયા રેગ્યુલર જે બ્લાઉઝ હોય, જે નીચે ગળા પહેરતા હોય તે લોકોના બ્લાઉઝની વાત આવી. હવે આ જે આપણો શોલ્ડર હતો 6 ઇંચનો, તેની જગ્યાએ હવે આ શોલ્ડર થઈ જશે ખાલી 5 ઇંચનો, 1 ઇંચ આનાથી ડાઉન થઈ જશે વધારે. અને એ જ રીતના અહીંયા ગાડી બી 5 ઇંચનો શોલ્ડર થઈ જશે. અને અહીંયા ગાડી આ સીધી લાઈન અહીં દોરાઈ જશે. અને આ જે આપણે અડધો ઇંચ જે ઊંચું ચડાવ્યું હતું ને મુંડો, ત્યાં આપણે એક લાઈન દોર લઈશું. અને અહીંયા ગાડીથી ફરી આપણે આવી રીતના શેપ આનો મુંડાનો આપીશ મેં. અને હવે મેં બાયને માપીશ ને તો બાય ખૂટશે જ, બાય ખૂટશે જ. જુઓ, ખૂટી બાય, અડધો ઇંચ બાય ખૂટી. એટલે હવે આ જે ઉપરનો જે લીટી હતી ને, જે 5 ઇંચને આપણે સૌથી પહેલી જે લીટી દોરી હતી તે લીટી પર આપણે કર્સરને મૂકી દઈએ અને એના પર હવે માપીએ, કર્સરની શેપ આપીએ અને હવે એ શેપ ઉપર આપણે માર્કિંગ કરીએ તો જુઓ બાય હજુ બી ખૂટે છે. હજુ બી આપણે મુંડાને સાધારણ માઇનોર આટલો ઊંચો કરવો પડશે, 5 ઇંચ જેટલો, એટલે એક સિલાઈ જેટલો, બરાબર. હવે માર્કિંગ કરીએ અને હવે જોઈ લઈએ, જુઓ બાય આવી ગઈ કમ્પ્લીટ, બરાબર. એટલે હવે આ 2 ઇંચ થયું, બરાબર. હવે અહીંથી પણ હજુ બી આ 9 ઇંચનો રાખ્યો છે, બરાબર, ગળું અહીંથી માપી લઈએ. હવે આ 5 ઇંચનો પટ્ટો થયો, આ થઈ ગયો રેગ્યુલર. હવે 4 મૂકો, 3 મૂકો, 2 મૂકો કે કશું જ ના મૂકો. તો હવે 2 થી નાનું ગળું કરવાનું નહીં અને 5થી મોટો શોલ્ડર રાખવાનો નહીં. આ વસ્તુ લિમિટ થઈ ગઈ હવે, બરાબર. આટલો શોલ્ડર રાખવો પડે, રાખવો પડે ને રાખવો પડે, નકર પછી ખભા પર રહે જ ના. એટલે 2 ઇંચનું ગળું ખુલ્લું તો રાખવું જ પડે. હવે મેં તમને સૌથી પહેલાં પહેલાં એ સમજાવીશ કે મેં પહેલાં તમને એ કીધું હતું કે ગળું જ્યારે આપણે બંધ હોય ત્યારે મેં જે શેપ અહીંથી દોર્યો હતો તે શેપ અહીંયા ગાડીથી મેં એક વખત કટિંગ કરીશ. હવે આપણે જ્યારે બંધ ગળું હતું ત્યારે શરીરનો જેટલો શોલ્ડર હતો એટલો ને એટલો શોલ્ડર કમ રાખ્યો હતો, કારણ કે જ્યારે આ બ્લાઉઝ પાછળ આવી રીતના પહેરાશે ત્યારે અહીંથી કશું બી ખુલાય નહીં, ખેંચાશે. જો આટલો આપણે નાનું કરીશું તો શોલ્ડર પરથી ખેંચાશે, એટલે આપણે એટલો ને એટલો શોલ્ડર રાખ્યો. પણ માન લો કે હવે આને 5 ઇંચનું ગળું નીચે ઉતારવાનું છે, તો મેં આને અહીંયા ગાડીથી 5 ઇંચનું ગળું પ્રમાણે મેં ઉતારી દઈશ આવી રીતના. આવી રીતના મેં ઉતારી દીધું, બરાબર, 5 ઇંચનું ગળું, બરાબર.
હવે મેં આને ખુલ્લું કરીશ ને તો જો અહીંથી ખેંચાય છે, આ અહીંથી ખેંચાય છે. હવે આ વસ્તુ ઉપર આવે છે, આ વસ્તુ કઈ જતી રહેશે? સાઈડમાં જે પેલા ટક્સ હોય ને તેનીમાં જતી રહેશે. એટલે ઓટોમેટિક આ શોલ્ડર એનો જેટલો શોલ્ડર થવો જોઈએ એટલો થઈ જાય છે. અને પછી અહીં વચ્ચે અહીંયા ગાડી થોડું ખેંચાય છે, એનું કારણ છે કે આ ખેંચાય ને તો અહીંથી શોલ્ડર ઉતરી ના જાય, એટલા માટે અહીંથી ખેંચાય. અહીંથી ફીટ પડે ને તો અહીંયા બી ફીટ પડે, એટલે આ શોલ્ડર કેવું ટાઈટ રહે, નીચે ઉતરી ના જાય એટલા માટે. એટલે હવે આ પહોળું થાય છે એટલે આપણે અહીંયા ગાડીથી આપણે આને હાંકડું શોલ્ડરને કરવો પડશે. તો આપણે એનો જે શોલ્ડરનો જેટલો મુંડો હતો એટલો મુંડો આપણે એનો કરી દઈએ આવી રીતના. તો આ કેવું છે, જેટલું ખુલ્યા પછી ઓટોમેટિક આ પાછું એટલું ને એટલું આવીને ઊભું થઈ જશે, જેટલું એના શરીર પર જોઈએ છે એટલો શોલ્ડર આવીને ઊભો થઈ જશે. હવે માન લો કે આ તો 5 ઇંચનો આપણે ગળું હતું, પણ કોઈ એવું કહે કે મારે 7 ઇંચનું ગળું રાખવાનું છે, તો આપણે 7 ઇંચનું ગળું આનું કાપી નાખ્યું, બરાબર. આનું ખુલ્લું તો મેં પહેલાંથી કાપી નાખ્યું છે એટલે હવે તો નહીં થાય, એટલે આપણે 7 ઇંચનું મેં ઉતારી દીધું નીચે, બરાબર. હવે 7 ઇંચનું ગળું ઉતારીશ એટલે આ જ્યારે શરીર પર આવશે ત્યારે ઓટોમેટિક આ કેટલું પહોળું થયું, અહીંયા ગાડી તો બે ટક્સ આવશે આના, એટલે આ વસ્તુનો ખુલ્લો ભાગ જતો રહેશે, એટલે આ વધારે ખુલ્લું થશે, એટલે શોલ્ડર પછી નીચે પડશે, એટલે આપણે શોલ્ડર બી નાનો કરવો પડશે. તો આપણે અહીંથી શોલ્ડર બી નાનો એના પર માપ પ્રમાણેનો કરી દઈએ, તો આનો શોલ્ડર એના માપ પ્રમાણેનો અહીંયા કરી દઈએ, એટલે આટલો શોલ્ડર નાનો થઈ ગયો. આ જે પડતો હતો તેટલો ભાગ આપણે કાઢી નાખ્યો, બરાબર. એટલે હવે આ કાઢી નાખ્યો એટલે એને શોલ્ડર ઉપર ખભા પર ને ખભા પર આવી રીતના રહેશે, બરાબર. એટલે આ થઈ ગયું. આ જે 7નું ગળું હતું તેટલું આ એટલું ખુલ્લું થયું ને અહીંથી, આ શોલ્ડર એટલો અહીંથી ખુલ્લો થયો, બરાબર. હવે માન લો કે આપણે રેગ્યુલર પર આવી જઈએ. રેગ્યુલર પર આપણે આવી રીતના જે 5નો 4નો ને 3નો ને 2નો ને 1નો પટ્ટો રાખાવે છે પાછળ, ત્યાં આવી જઈએ, બરાબર. તો હવે ત્યાં આવી ગયા એટલે આપણે અહીંથી આને ખોલીએ આપણે, તો હવે આવીશું તો આ કેટલું બધું ખુલ્લું થઈ જશે, બરાબર છે. હવે એ ખુલ્લું થઈ જશે તો પછી આ શોલ્ડર કઈ જશે, આ જે 1 ઇંચ વધી ગયો શોલ્ડર અહીં, તે પડી જશે નીચે. તો આપણે 1 ઇંચનો આ શોલ્ડર અહીંથી કાઢવો પડશે, એટલે 1 ઇંચનો શોલ્ડર મેં અહીંથી હટાવી દઈશ આવી રીતના. આ 1 ઇંચનો મેં શોલ્ડર અહીંથી હટાવી દીધો. અને હવે આપણે જોઈશું અહીંયા. હવે તમે એવું કહેશો કે આ શોલ્ડર તો બહુ હાંકડો છે, બહુ નાનો છે, પણ એવું નથી. આપણે ઉપરથી 3 ઇંચનું પહોળું ગળું કટિંગ કરતા આવ્યા છે, એટલા માટે આપણે તો નીચે 2 ઇંચનું જ ગળું હતું, એટલે અહીંયા આગળ 1-1 ઇંચનું ગળું હજુ વધી જશે. એટલે શોલ્ડર આપણે જેટલો જોઈએ છે અંદરથી જેટલો શોલ્ડર જોઈએ છે એટલો આપણને મળી રહેશે. અને આ જે અહીંયા ગાડી વધે છે ને, આ દેખાય 1 ઇંચ, આ વધે છે 1 ઇંચ અહીંયા ગાડી જુઓ, આ અમને અહીંયા ગાડી 1 ઇંચ આવી રીતના ફુગ્ગો પડે છે. 1 ઇંચ અહીંયા ગાડી બંને બાજુ જે ટક્સ આવશે ને તેની મય જતું રહેશે. એટલે આ રીતના શોલ્ડરની ગણતરી થાય છે, આ રીતના મૂંઢાની ગણતરી થાય છે.
અને દરેક વખતે ગળા અલગ અલગ હોય છે, એટલે શોલ્ડર બી અલગ અલગ હોય છે અને મુંડા બી અલગ અલગ હોય છે. તો જો આ તો કટિંગ માટેનો વિડીયો, તમારાથી સિલાઈમાં પ્રોબ્લેમ થતો હોય તો વાત અલગ છે આખી, પણ કટિંગમાં આવો પ્રોબ્લેમ ના થાય એના માટેની ખાસ જ આ વસ્તુનું ધ્યાન રાખજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.